અમદાવાદમાં સિનિયર ઓફિસરો દ્વારા હેરિટેજ વોક યોજાઈ હતી. હેરિટેજ વોક યોજી જૂની સંસ્કૃતિની યાદો તાજી કરી હતી. શહેરોમાં રહેતા સિનિયર અધિકારીઓને જૂની સંસ્કૃતિની ધરોહર પોળોની મુલાકાત કરાવી હતી. હેરિટેજ વિસ્તારોને ભૂલવા ન જોઈએ તેવું અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા લોકોને જાગૃતિ લાવવા માટે હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું.
આપણે અમદાવાદ શહેરના તમામ સિનિયર ઓફિસર, ડીસીપી અને અબવ અહીંયા હેરિટેજ વોક કરી રહ્યા છીએ. આ સ્વામિનારાયણ મંદિરના જો કાલુપુર છે, આ વિસ્તારથી શરૂ થઈ છે અને આ જોવામાં આપણે ખૂબ જ આનંદ થાય છે. આપણે જે જૂની હેરિટેજ જે હતી એને આપણે ભૂલી નહીં જઈએ. અહીંયા જોઈએ તો જૂના જૂના પોલ છે, જે મકાનો છે, એની આપ કન્સ્ટ્રક્શન જુઓ. અહીંયા જે પહેલાં આપણે જે પાણીના પીવા માટે પહેલાં એ કૂવાઓ હતા, એ અત્યારે તો તમે બધા વીજળીથી, પંપથી બધો આવી જાય છે. ત્યારે પાણીના કેવી રીતે આ પ્રિઝર્વેશન અહીંયા થતા હતા, એ બધું આપણી જૂની સંસ્કૃતિમાં કેવી રીતે હતા, એ બધું આપણે અહીંયા જોઈ શકીએ. એ ઉદ્દેશ છે એક તો આપણા જૂની સંસ્કૃતિને બધા જ અધિકારીઓ, ખાસ કરીને સિનિયર અધિકારીઓને પણ ખ્યાલ આવે, અહીંયા જોઈ શકે કેવી રીતેના આ એરિયા હતા અને આપણી સંસ્કૃતિને તો બધાને આપણે ના જોવું જોઈએ. સિનિયર અધિકારીઓને પણ ખ્યાલ આવે, કેમ કે અમુક આ હોય છે ને કે જૈસે જો અમુક શહેરોમાં જ રહેતા હોય એટલે કદાચ એ લોકોને જૂની સિસ્ટમના ગામડાઓના થોડું ઓછું ખ્યાલ હોય, તો એટલે બધાને થોડું ખ્યાલ આવે અને એનાથી આપણે કહી શકીએ કે થોડું લોકોને પણ આ જાગૃતિ આવે કે અહીંયા હેરિટેજ વોક થાય છે ને બધા લોકો આ અને આ 1.5-2 કલાકમાં પૂરી થઈ જાય છે. સવારે 7:30થી શરૂ થઈને 9, 9:30 સુધી પૂરી થઈ જાય, એટલે આપણે બધી કલ્ચર અહીંયા જે સિસ્ટમ હતા એ જોઈ શકીએ. આપણે તો કહી શકીએ કે અહીંયા આપણે કમિશનર તરીકે કહી શકાય કે અત્યારે આ એટલે તો પ્રેસ્ટિજિયસ પોસ્ટ ગણાય અને આપણે કહેવામાં પણ આ થાય છે કે અત્યારે કાયદો અને વ્યવસ્થાની જો સ્થિતિ છે એ પણ ખૂબ જ વ્યવસ્થિત છે, સારી છે. ગુના હેઠળ જે ગુનાખોરી છે એ પણ કાબુ હેઠળ છે, એટલે આપણે થોડું ટાઈમ પણ છે, રિલેક્સ પણ છીએ અને જોઈ પણ શકીએ.